નવરાત્રિના પવિત્ર પર્વે લાખો ભક્તો માટે ખુશખબરી છે. શક્તિપીઠ પાવાગઢ મંદિરના દર્શન સમયમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR LIVE. પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે નવરાત્રી દરમિયાન મંદિરના દર્શન સમયમાં ફેરફાર કરાયો છે. નોંધનીય છે કે આસો માસની નવરાત્રીનો પાવન પર્વ પર લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવતા હોય છે. ભક્તો આરતી અને માતાના દર્શનનો લાભો લઈ શકે તે માટે પાવાગઢ ટ્રસ્ટે ખાસ આયોજન કર્યું છે, જેમાં દર્શન અને આરતીનો સમય બદલાયો છે. નવરાત્રી દરમિયાન પાવાગઢ મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં 20મી અને 21મી સપ્ટેમ્બરે એટલે કે અમાસના દિવસે તેમજ 23મી સપ્ટેમ્બરે એટલે કે પહેલા નવરાત્રે સવારે 5 વાગે મંદિરના દ્વાર ખુલશે અને રાત્રે 8 વાગે બંધ થશે. જ્યારે 23મીથી 26મી સપ્ટેમ્બર દરમિયાન દરરોજ સવારે 6થી રાત્રે 8 સુધી દર્શન મળશે. ત્યારે પાંચમા નવરાત્રે એટલે કે 27મી સપ્ટેમ્બરે સવારે 5 વાગે, જ્યારે છઠ્ઠા નોરતે 28મી સપ્ટેમ્બરે સવારે 4 વાગે દ્વાર ખુલશે. સાતમા અને આઠમા નોરતે 29મી અને 30મી સપ્ટેમ્બરે સવારે 5 વાગે, જ્યારે નવમા નોરતાની પૂનમ સુધી પહેલેથી ચોથી ઓક્ટોબરે સવારે 6 વાગે દ્વાર ખુલશે. પૂનમના દિવસે 5મી અને છઠ્ઠી ઓક્ટોબરે સવારે 5 વાગે દર્શન શરૂ થશે. ઉલ્લેખનીય છે કે નવરાત્રીમાં ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખી વિવિધ સુવિધાઓ પણ ગોઠવાઈ છે. ગુજરાત એસટી નિગમ દ્વારા પાવાગઢ તળેટીથી માચી સુધી રોજ 50થી 60 બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાઇવેટ વાહનોને માચી ઉપર જવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. પદયાત્રીઓને સહાય મળે તે માટે હાલોલ જ્યોતિ સર્કલથી પાવાગઢ ડુંગર સુધી ખાસ લાઇટિંગની સુવિધા ઊભી કરાઈ છે. તો તૈયાર રહો માતાજીના ભક્તિભાવે દર્શન માટે. કોમેન્ટમાં લખો જય માતાજી. તો આવી વધુ અપડેટ માટે જોતા રહો VR LIVE અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.